સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો છપ્પન, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. પશુઓ અને પ્રાણીઓ આ બંને પ્રકારના સજીવો આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે. આ બધા પશુઓ કે પ્રાણીઓ સ્થિર તાપમાન ધરાવતા એટલે કે ગરમ લોહીના પ્રાણીઓ પશુઓ હોય છે. હવેથી આ પ્રાણીઓ પશુઓ ઈંડા નથી મૂકતા, પરંતુ બચ્ચાને જન્મ આપતા હોય છે, સ્તનપાન કરાવતા હોય છે, થોડા સમય સુધી બચ્ચાની સંભાળ જાતે લેતા હોય છે. આ બધા પશુઓ પ્રાણીઓ આત્મતત્વના એકથી પાંચ સુધીના રૂપાંતરણોના વર્ગમાં આવતા પ્રાણીઓની તુલનાએ વધારે જ્ઞાન ધરાવતા હોય છે. જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પણ સારી વિકસિત હોય છે, પરંતુ વિચારશક્તિ બહુ હોતી નથી, તેથી તેને પાલતુ બનાવી શકાતા નથી. જેમ કે આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવતા પ્રાણીમાં ઉંદર, ખિસકોલી, સસલા વગેરે નાના માસૂમ સજીવોથી લઈને વાઘ, ચિત્તા, રીંછ વગેરે ખૂંખાર શિકારી પ્રાણી આવે છે. તેમજ ખરી ધરાવતા પશુઓ નીલગાય, ઝીબ્રા, હરણ, બકરી વગેરે પણ આવે છે. ઘોડા, ગાય, હાથી, કૂતરા વગેરે પણ મેમલ્સ હોય છે, સ્તનધારી હોય છે. પરંતુ આ બધા પશુ પ્રાણીઓ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે, કારણ કે આ બધા પાલતુ પણ હોય છે, સમજદાર હોય છે. તેમાં કૂતરા અપવાદરૂપ પ્રાણી છે. તેની અમુક પ્રજાતિ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં પણ આવે છે અને અમુક પ્રજાતિ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં પણ આવે છે. આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવતા પ્રાણીઓમાંથી જ સાતમા રૂપાંતરણમાં ઉત્ક્રાંતિ થઈ છે. તેથી તે બંને વર્ગના પશુ પ્રાણીઓમાં શારીરિક ફેરફારો તો છે જ અને હોય જ, પરંતુ તે બંને વર્ગના પશુ પ્રાણીઓમાં તેના દિમાગની રચનામાં અને જ્ઞાનમાં ઘણો તફાવત હોય છે. દિમાગ વધારે વિકસિત હોય છે. આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવતા બધા પશુ પ્રાણીઓ જંગલી હોય છે. સિંહ પણ જંગલી પ્રાણી હોય છે, પરંતુ સિંહ પણ અપવાદરૂપે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. વરુ જંગલી હિંસક પ્રાણી છે. વરુ કૂતરાને મળતું આવતું પ્રાણી છે, કારણ કે વરુ કૂતરાના પૂર્વજ છે. છતાં કૂતરો આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે, જ્યારે વરુ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગનું પ્રાણી હોય છે, કારણ કે વરુ કૂતરાની જેમ ઉત્ક્રાંતિમાં વિકાસ નથી પામી શક્યું.
કૂતરાની અને વરુની શરીર રચનામાં તો ખાસ ફરક હોતો નથી, ફક્ત પ્રજાતિ અલગ છે એટલો જ ફરક હોય છે. ઇન્દ્રિયોની સરખામણીએ પણ ખાસ ફરક ન હોવા છતાં બંનેના જ્ઞાનમાં બહુ ફરક હોય છે. તેથી કૂતરા આસાનીથી વિકસી શક્યા તેનું કારણ એ છે કે તે બંનેમાં રહેલા આત્મતત્વમાં ફરક છે. વરુ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે અને કૂતરો આત્મતત્વના છઠ્ઠા તેમજ સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતું પ્રાણી છે. કૂતરાનું ઉદાહરણ વારંવાર એટલા માટે આપવું પડે છે કે બીજા દરેક પ્રાણીઓ કરતાં કૂતરામાં બહુ ઝડપથી ઉત્ક્રાંતિ થઈ છે. કૂતરા જેટલી ઉત્ક્રાંતિ બીજા પ્રાણીઓમાં નથી થઈ. કૂતરાની ઉત્ક્રાંતિમાં માણસનો બહુ મોટો ફાળો રહેલો છે. હજારો વર્ષો પહેલાં કૂતરાની જાતિ હતી નહીં. હિંસક, ખૂંખાર, પરંતુ ટોળામાં રહીને શિકાર કરતા વરુ જ હતા. તેમાંથી જે વરુઓ માનવ વસાહતની આસપાસ ફરતા હતા તેને ખોરાક પાણી આસાનીથી મળવા લાગ્યું. બીજા મોટા શિકારી પ્રાણીઓથી સુરક્ષા પણ મળવા લાગી. તેથી અમુક વરુઓમાં સમજ આવવા લાગી અને તેઓ માનવ વસાહતની આજુબાજુમાં રહીને અમુક અંશે માનવીને મદદરૂપ થવા લાગ્યા. તે રીતે તેના શરીરમાં પણ મ્યુટેશન થવા લાગ્યું, ઉત્ક્રાંતિ થવા લાગી અને ધીમે ધીમે ખૂંખાર વરુમાંથી જંગલી કૂતરાનું રૂપ ધારણ કર્યું. અત્યારે જે ઉચ્ચ ગુણવત્તાવાળા સમજદાર કૂતરાઓની પ્રજાતિઓ છે તે માણસ દ્વારા ક્રોસ બ્રીડિંગ કરીને વિકસિત થયેલી જાતિ પ્રજાતિઓ છે. કૂતરો એક અપવાદરૂપ પ્રાણી છે. કૂતરામાં એક વિચિત્ર બાબત એ છે કે કૂતરાની પ્રજાતિ પ્રમાણે તે આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં પણ આવે છે અને આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં પણ આવે છે. બંને વર્ગમાં આવે છે. જે જંગલી કૂતરાની પ્રજાતિ હોય છે તે આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે અને જે ઊંચી નસલના પાલતુ કૂતરાની પ્રજાતિઓ હોય છે તે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. કારણ કે કૂતરાની ઉત્ક્રાંતિમાં કુદરતની સાથે સાથે માણસનો ફાળો પણ બહુ મોટો છે. માણસે પોતાની જરૂરત પ્રમાણે, પોતાની અનુકૂળતા પ્રમાણે કૂતરાની અલગ અલગ ઘણી પ્રજાતિઓ બનાવી છે. અને કૂતરાની વિશેષતા એ છે કે કૂતરામાં જ પ્રજાતિ પ્રમાણે જ્ઞાનનો વિકાસ થઈ શક્યો, બુદ્ધિનો વિકાસ થઈ શક્યો, બીજા પ્રાણીઓમાં તેવો વિકાસ ન થઈ શક્યો. તેથી કૂતરાની ઉત્ક્રાંતિમાં કુદરતી રીતે તેમજ કૃત્રિમ રીતે બંને રીતે વિકાસ થઈ શક્યો.
આત્મતત્વના પહેલા રૂપાંતરણથી આ છઠ્ઠા રૂપાંતરણ સુધીના જીવોમાં, પ્રાણીઓમાં પૂર્વજન્મ કે પુનર્જન્મ જેવું કંઈ હોતું નથી. આ બધા જીવો કુદરતના આપેલા જ્ઞાન પ્રમાણે જીવન જીવી જાય છે અને મૃત્યુ પામે છે. તેનામાં ઈચ્છા નથી હોતી, વિચાર શક્તિ નથી હોતી, કાલની ફિકર હોતી નથી, ફક્ત વર્તમાન દશાને જ સમજી શકે છે અને પૂરી રીતે કુદરતને આધીન રહે છે. આ બધા જીવો કે પ્રાણીઓમાં કુદરત તરફથી જે જ્ઞાન મળ્યું હોય તે પ્રમાણે જ જીવન પસાર કરે. પોતે સ્વતંત્ર વિચાર કરી શકે, ઈચ્છાઓ રાખી શકે એવું જ્ઞાન નથી હોતું, એવી વિચારશક્તિ નથી હોતી. જો વિચાર કે ઈચ્છા જેવી કોઈ ચીજ હોતી નથી તો કર્મબંધન પણ લાગતું નથી. તે કારણે પુનર્જન્મ પણ થતો નથી. પુનર્જન્મની શરૂઆત અમુક અંશે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતા પશુ પ્રાણીઓથી થાય છે, કારણ કે આ રૂપાંતરણથી પશુ પ્રાણીમાં સામાન્ય વિચારશક્તિ, ઈચ્છાઓની શરૂઆત થાય છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.